હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં રોજ બનાવીને ખાવ એવું કાઠિયાવાડી લીલી તુવેરનું શાક. એ પણ આપણે કુકરમાં બનાવીશું. માત્ર 15 મિનિટમાં બની જશે અને તમે એને રોટલા, રોટલી કે પરાઠા સાથે ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા અમે 1.25 કપ જેટલા લીલી તુવેરના દાણા, તો લીલી તુવેર અત્યારે ખૂબ જ સિઝનમાં અવેલેબલ છે, તો અહીંયા દાણા તમે કાઢો ત્યારે ચેક કરીને દાણા તમારે બધા કાઢી રેડી કરી લેવાના. તો આ રીતે 1.25 કપથી 1.5 કપ જેટલા પણ તમે લઈ શકો. હવે મિક્સર જારમાં 1થી 2 ટેબલ સ્પૂન શીંગના દાણા સાથે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને 1 ટેબલ સ્પૂનથી 2 ટેબલ સ્પૂન જેટલા ગાંઠિયા. જો ગાંઠિયા ન હોય તો તમે શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો અને આપણે એનો પાવડર બનાવી રેડી કરી લઈશું. આ જે પાવડર છે એનાથી શાકનો રસો ઘટ્ટ થશે અને ટેસ્ટ પણ બહુ સારો એવો આવશે. તો પાવડરને એક વાટકીમાં કાઢી સાઈડમાં મૂકી દઈશું અને એ જ મિક્સર જારમાં આપણે 2 લીલા મરચાં, તો મોળા હોય એવા લેવાના, બહુ તીખા નથી લેવાના. આ શાક આપણે કાઠિયાવાડી બનાવીએ છીએ એટલે લાલ મરચું વધારે વાપરીશું. એક નાનો ટુકડો આદુનો અને 10થી 12 લસણની કળીઓ લઈ અને આપણે એની પેસ્ટ વાટી લઈશું. તમે ખાયણી દસ્તામાં પણ પેસ્ટ વાટી રેડી કરી શકો. તો આ રીતે લગભગ 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી આ પેસ્ટ બની રેડી થશે. લસણનું પ્રમાણ વધારે લેશું. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો. તો આ પેસ્ટ તમે ખાંડીને પણ બનાવી શકો. હવે 2 નાના ટમેટાની આ રીતે પ્યોરી કરી લઈશું. જો ટમેટું મોટું હોય તો એક જ તમારે લેવાનું છે. તો બધી તૈયારી થઈ ગઈ. હવે પ્રેશર કુકર આપણે ગરમ કરવા મૂકી દઈશું અને એમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. આ શાકમાં તમે તેલ ઓછું પણ લઈ શકો જો રૂટીનમાં રોજ બનાવવાના હોય તો. 1 ટીસ્પૂન જેટલી રાઈ, 2 ટીસ્પૂન જેટલું જીરું, હલકું એને સતળાવા દઈશું. થોડું સતળાય એટલે અડધી ટીસ્પૂન હિંગ, એક સૂકું લાલ મરચું અને વાટેલી જે પેસ્ટ છે એ ઉમેરી પેસ્ટને આપણે 1 મિનિટ જેવું સારી રીતે સાતળી લઈશું. તો કચાશ દૂર થાય ત્યાં સુધી તમારે એને સાતળી લેવાની. તો મીડિયમ ફ્લેમ પર મેં એને સાતળી લીધું. આ રીતે એકદમ સારી રીતે સતળાઈ જાય એટલે ટમેટાની પ્યુરી જે કરીને રાખી છે, લગભગ અડધો કપ જેટલી છે, એ ઉમેરી દઈશું. ટમેટાની પ્યુરીમાંથી તેલ અલગ પડે ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો મીડિયમ ફ્લેમ પર મેં 2-3 મિનિટ જેવું થવા દીધું. હવે આપણે 1 કપ મેથીના પાન ફ્રેશ જો હોય અવેલેબલ તો ઉમેરવાના, નહીં તો સ્કીપ કરી શકો. આ શાકનો ઊંધિયા જેવો ટેસ્ટ આવશે જો તમે ફ્રેશ મેથીના પાન આ રીતે ઉમેરશો તો.
1-2 મિનિટ જેવું શ્રિંક થઈ જાય એ રીતે તમારે સાતળી લેવાનું. જેવું સતળાઈ જાય એટલે તમારે એમાં 1 ટીસ્પૂન હળદર, 2થી 3 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો મેં લીલા મરચાં મોળા અને કાશ્મીરી લાલ મરચું લીધું છે, તમારે તીખાશ જોવે એ રીતે ઉમેરવાનું. 2 ટીસ્પૂન ધાણા જીરું ઉમેરી 1 મિનિટ જેવું સાતળી લઈશું. તો આ રીતે તેલ અલગ થાય એ રીતે મેં સાતળી લીધું. જરૂર લાગે તમને તેલ ઉમેરવાની તો તેલ વધારે પણ ઉમેરી શકો. હવે ફ્રેશ તુવેરના દાણા, ફ્રોઝન હોય તો ફ્રોઝન પણ તમે લીલવાના દાણા લઈ શકો. 1 કપથી ઉપર છે, 1.25 કપથી 1.5 કપ જેટલા જેટલા તમારે ઉમેરવા હોય એટલા ઉમેરી શકો. ઓછા તુવેરના દાણા હોય તો એક બટેટું પણ ઉમેરી શકો. અને મીઠું સ્વાદ પ્રમાણે 2 ટીસ્પૂન જેટલું મેં ઉમેરી દીધું. મિક્સ કરી દઈશું અને આપણે એને 2-3 મિનિટ જેવું સાતળી લઈશું. સતળાઈ જાય એટલે સાથે આપણે 3 ટેબલ સ્પૂન જેટલો જે પાવડર બનાવ્યો શીંગ, ગાંઠિયા અને તલનો એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને 1 મિનિટ જેવું થવા દઈશું. 1 મિનિટ જેવું થાય, થોડું તેલ તમને સાઈડમાં અલગ દેખાવા લાગે એટલે 1/4 ટીસ્પૂન જેટલો મેં ગરમ મસાલો, મહેમાનો માટે બનાવવાના હોય તો અડધી ટીસ્પૂન જેટલો કે 1 ટીસ્પૂન જેટલો પણ ગરમ મસાલો ઉમેરી શકો. અને 1 કપથી થોડું ઉપર પાણી ઉમેરી દેશું. અહીંયા શાકમાં તમારે રસો કેટલો જોવે એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો. અહીંયા પાણી છે એ મેં ગરમ ઉમેર્યું છે એટલે શાકનો કલર જળવાઈ રહે. અને હવે 1થી 2 ટીસ્પૂન જેટલી સાકર કે ગોળ ઉમેરી શકો છો તો ખટાશ બેલેન્સ થશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને 2 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. 2 વિસલ થઈ જાય અને પ્રેશર નીકળી જાય એટલે આપણે શાક ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, શાક એકદમ પરફેક્ટ એવું થઈ ગયું. તમારે તુવેરનો દાણો એક લઈ પ્રેસ કરી જોવાનું, એકદમ સોફ્ટ એવો થઈ જવો જોઈએ. જો ફ્રીઝમાં તુવેરના દાણા તમે રાખતા હશો તો તમારે 3 વિસલ કરવા પડશે. જો ફ્રેશ હશે તો 2 જ વિસલમાં એકદમ પરફેક્ટ એવો શાક બની રેડી થઈ જશે. તો શાક બની તૈયાર થઈ ગયું. ગરમ ગરમ શાકને આપણે પરાઠા, રોટલી કે બાજરીના રોટલા સાથે કે પૂરી સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો મહેમાનો માટે કે રૂટીનમાં આ રીતે ફ્રેશ તુવેરના દાણા કે લીલવાના શાકની રેસિપી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. જો તમને ઊંધિયું ભાવતું હોય તો ઊંધિયાનો સ્વાદ આવે એવું આ શાક બને છે. તો એકવાર આ રીતે આ શાક બનાવી પરાઠા, રોટલી કે પૂરી સાથે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને લીલી તુવેરનું શાકની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.